બેઠા બેઠા રાજકારણ ચલાવે છે, કોઈ સંસ્થાના નામે રાજકારણ ચલાવે છે, કોઈ વ્યક્તિ એવી છે કે ભાજપમાં જ રહીને ભાજપના જ લેવા પટેલ સમાજના આગેવાનના પતાવન ધંધા કરે છે. અમુક લોકો એવા છે કે ચોરને એમ કે ચોરી કરજે અને ઘરધણીને એમ કે જાગતો રહેજે. આ ટાઈપના લોકો પણ આ ટોળકીમાં છે. ઓફિસમાં બેઠા બેઠા રાજકારણ ચલાવે છે, કોઈ સંસ્થાના નામે રાજકારણ ચલાવે છે, કોઈ વ્યક્તિ એવી છે કે ભાજપમાં જ રહીને ભાજપના જ લેવા પટેલ સમાજના આગેવાનના પતાવન ધંધા કરે છે. અમુક લોકો એવા છે કે ચોરને એમ કે ચોરી કરજે અને ઘરધણીને એમ કે જાગતો રહેજે. આ ટાઈપના લોકો પણ આ ટોળકીમાં છે. અને ક્યારે એક હોય છે, ક્યારે જુદા હોય છે, કોઈને ખબર નથી પડતી. પણ હવે એ ખુલ્લું થઈ ગયું છે કે આમાં સમાજને અને પાર્ટીને ગેરમાર્ગે દોરવા માટે અમુક લોકો ગોઠવાઈ ગયેલા છે, એ ખુલ્લા પડી ગયા છે.
શું લાગે છે જયંતિભાઈ, કોણ હોઈ શકે આ? કારણ કે
મારે નામ નથી આપવું, પણ તમે બધા અને સમાજ અને પાર્ટી બધું હવે ઓળખી ગઈ છે. નામ દઈને મારે મોટા નથી કરવા આવે.
તમારી ઉપર હુમલો કર્યો તો એ જ લોકો છે આ?
લગભગ એ લોકો જ છે.